દસ વર્ષના શિક્ષણ જગતના વિશાળ સંચાલનના અનુભવી સંચાલકો દ્વારા શ્રેષ્ઠ શિક્ષણ સાથે શ્રેષ્ઠ મેનેજમેન્ટ હવે આપણા બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકામાં મોટા કાપરા ખાતે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન અને રાજકુંવર ફાઉન્ડેશન સંચાલિત લાયન્સ આર્ટ્સ કોલેજ, મોટાકાપરા, જ્યાં શ્રેષ્ઠ વિષય અધ્યાપકો દ્વારા સતત અધ્યાપન કાર્ય અને સતત માર્ગદર્શન હેઠળ મુખ્ય વિષયો ઇતિહાસ, સમાજશાસ્ત્ર, ભૂગોળ, ગુજરાતી અને અંગ્રેજીનું બેસ્ટ ફેકલ્ટીઓ દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. સાથે સાથે કોલેજના વિદ્યાર્થીઓ માટે ઉત્તર ગુજરાતની નામાંકિત ફેકલ્ટી તજજ્ઞો દ્વારા આખું વર્ષ એક ધારું સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેનું કોચિંગ તદ્દન ફ્રી. એટલું જ નહીં, પછાત ગામડાના શિક્ષણની ભૂખને સંતોષવા માટે વિદ્યાર્થીઓને અભ્યાસ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી શકે તે માટે રીડિંગ લાઇબ્રેરી અને અત્યાધુનિક હોસ્ટેલ સુવિધા પણ ઉપલબ્ધ છે. વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો. Mobile nine five seven double four zero eight zero seven eight.